આજે આપણે એક અલગ પ્રકારની વાનગી બનાવવાના છીએ કે જે વાનગી તમે આજ પહેલાં ક્યારેય ઘરે નહીં બનાવી હોય. આ વાનગી જેટલી સ્વાદિષ્ટ છે એટલી બનાવવી પણ સહેલી છે. તો ચાલો વધારે ટાઈમ વેડફ્યા વગર શરૂ કરીએ. કેમ છો મિત્રો, હું છું mukhtar hussain અને સ્વાગત છે તમારું Mukhtar Hussain Gujarati YouTube channel પર. સૌ પ્રથમ આપણે સામગ્રી જોઈ લઈએ. તો સામગ્રીની અંદર મેં આઠથી નવ જેવા લીલા મરચાં લીધા છે. મિત્રો, આ મરચાં મીડિયમ તીખા છે, કેમ કે જો તમે વધારે તીખા મરચાં લેશો તો આપણું શાક તીખું વધારે થઈ જશે. અને જો કદાચ તમારી પાસે તીખા મરચાં હોય તો પછી તમે બેથી ત્રણ જ લેજો, વધારે ના લેતા. લીલા મરચાં પછી પચીસથી ત્રીસ લસણની કળીઓ લેવાની. ત્યાર પછી અડધા ઇંચનો આદુનો ટુકડો લઈશું. આદુ પછી ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાં લેવાના. જો તમારી પાસે મોટી સાઇઝના ટામેટાં હોય તો પછી તમે બે જ લેજો, વધારે ના લેશો. ત્યાર પછી મેં ત્રણ બટાકાઓને બાફીને બે ભાગમાં કરીને લઈ લીધા છે. તમારે શું કરવાનું કે પહેલાં તમારે બટાકાઓને બરાબર બાફી લેવાના અને ત્યાર પછી તેના ઉપરથી છોતરા નીકાળી લેવાના. છોતરા નીકાળ્યા પછી તેના બે ભાગ કરી લેવાના અને ત્યાર પછી આ રીતે તમારે લઈ લેવાના. બટાકા પછી પાંચ ઈંડાઓને બાફીને લઈ લેવાના અને હા, ઈંડાઓની ઉપરથી તમારે છોતરા નીકાળી લેવાના. આ વાત ઉપર ધ્યાન રાખજો.
ઈંડાઓ પછી ચારથી પાંચ ડુંગળીઓ લઈ લેવાની. આ ડુંગળીઓ તમારે મીડિયમ સાઇઝની લેવાની.
હવે એક મિક્સરનો જગ લેવાનો અને આની અંદર ડુંગળીઓના મીડિયમ પીસ કરીને આમાં નાખી દેવાની, અથવા તો તમે આ રીતે ઝીણી સમારીને પણ ઉમેરી શકો છો. હવે આમાં આપણે પાણી નથી નાખવાનું. પાણી નાખ્યા વગર જ આનું ઢંકણ ઢાંકી દેવાનું અને ત્યાર પછી આને બરાબર પીસી લેવાનું અને સરસ એવું પેસ્ટ બનાવી લેવાનું. હવે આ પેસ્ટને આપણે એક પ્લેટમાં નીકાળી લઈશું. હવે ફરીથી આના આ જ જગની અંદર લીલા મરચાઓને ઉમેરી દેવાના. ત્યાર પછી લસણ અને આદુ પણ ઉમેરી દેવાનું. મિત્રો, અહીંયા આદુ ઝીણું સમારીને નાખજો, કેમ કે ઝીણું સમારવાને લીધે આદુ જલ્દીથી પીસાઈ જાય, એની ગાંઠો ના રહી જાય. તો તે માટે તમારે આ રીતે જ કરવાનું. હવે આની અંદર અડધા કપ જેટલું પાણી ઉમેરીને આને બરાબર પીસી લેવાનું અને સરસ એવું પેસ્ટ બનાવી લેવાનું. હવે આ પેસ્ટને પણ તમારે નીકાળી લેવાનું. હવે ફરીથી આની અંદર ટામેટાઓને મોટા ટુકડાઓમાં સમારીને નાખી દેવાના. હવે આની ઉપર ઢંકણ ઢાંકીને આને પીસીને પેસ્ટ બનાવી લેવાનું. હવે આ પ્યુરીને એક પ્લેટમાં નીકાળી લેવાની. હવે આપણે ઈંડાઓની ઉપર કટ લગાવીશું, જેથી ઈંડાઓને ફ્રાય કરીએ એટલે એની અંદર સુધી ફ્રાય થઈ જાય. આ રીતે છરી વડે બધી બાજુએ કટ લગાવી લેવાના.
હવે એક તવો લેવાનો. જો તમારી પાસે તવો ના હોય તો તમે ફ્રાય પેન અથવા કડાઈ પણ લઈ શકો છો. આમાં કંઈ એવું નથી કે તમારે તવો જ લેવાનો, પણ ના હોય તો તમે કડાઈ લેશો અથવા તો ફ્રાય પેન લેશો તો પણ ચાલી જશે. હવે આ તવાની અંદર આપણે એક ચમચા જેટલું તેલ નાખી દેવાનું. તેલ ઉમેર્યા પછી આની અંદર એક ટુકડો બટરનો ઉમેરી દેવાનો. મિત્રો, બટર ઉમેરવાથી વાનગીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, તો તે માટે તમારી પાસે હોય તો નાખજો અને જો ના હોય તો નહીં નાખશો તો પણ કંઈ વાંધો નહીં આવે. હવે બટર પીગળી જાય ત્યાર સુધી આપણે રાહ જોવાની અને ગેસને તમારે મીડિયમ જ રાખવાનું. બટર પીગળી જાય ત્યાર પછી આની અંદર ઈંડા ઉમેરી દેવાના. હવે આ ઈંડાઓને મીડિયમ ગેસ પર ફ્રાય કરવાના છે. આ રીતે ગોલ્ડન કલરના થઈ જાય એટલા સુધી તમારે ફ્રાય કરી લેવાના. હવે આ ઈંડાઓને આપણે નીકાળી લેવાના. ઈંડાઓને નીકાળ્યા પછી આની અંદર બટાકાઓને ફ્રાય કરવા માટે નાખી દેવાના. બટાકાઓને પણ તમારે ત્રણથી ચાર મિનિટ સુધી ફ્રાય કરવાના છે અને ગેસને તમારે મીડિયમ જ રાખવાનું. જો કદાચ દાઝવા લાગે તો તમે વધારે વાર ના ચડવતા, તરત જ તમે નીકાળી લેજો. પણ થઈ શકે તો તમે ત્રણથી ચાર મિનિટ સુધી પલટાવી પલટાવીને ફ્રાય કરશો તો વધારે સારું રહેશે. બટાકા પણ બરાબર ફ્રાય થઈ ગયા છે, તો હવે આ બટાકાઓને પણ આપણે નીકાળી લઈશું. બટાકાઓને નીકાળ્યા પછી આની અંદર ફરીથી થોડુંક તેલ ઉમેરી દેવાનું, કેમ કે તેલ થોડુંક ઓછું થઈ ગયું છે માટે ઉમેરવું પડશે. અંદાજે મેં બેથી ત્રણ ચમચી જેટલું ઉમેર્યું હશે, વધારે ઉમેરવાની જરૂરત નથી. જો તમારે તરીવાળું શાક બનાવવું હોય તો તમે વધારે ઉમેરી શકો છો. હવે તેલ બરાબર ગરમ થાય એટલે આની અંદર આખા ગરમ મસાલા ઉમેરી દેવાના. આખા ગરમ મસાલાઓની અંદર એક બાદિયાનું ફૂલ, એક ઇંચનો તજનો ટુકડો, બે ઇલાયચી અને ત્યાર પછી આઠથી નવ કાળા મરી ઉમેરી દેવાના. હવે આ મસાલાઓને ફૂટવા દેવાના. મસાલાઓ ફૂટવા લાગે ત્યાર પછી આની અંદર અડધી ચમચી જેટલું જીરું નાખી દેવાનું. જીરું ફૂટવા લાગે ત્યાર પછી પીસેલી ડુંગળીઓનું પેસ્ટ ઉમેરી દેવાનું. ડુંગળીઓના પેસ્ટને બરાબર મેળવી દેવાનું અને ચડવા દેવાનું. ડુંગળીનું પેસ્ટ ચડશે એટલે કથ્થાઈ રંગનું થવા લાગશે. આને તમારે સતત મેળવતા રહેવાનું, જેથી કોઈ પણ જગ્યાએથી દાજી ના જાય. તમે જોઈ શકો છો કે ડુંગળીઓ કથ્થાઈ રંગની થવા લાગી છે. તો હવે આની અંદર આદુ, લસણ અને લીલા મરચાંવાળું પેસ્ટ ઉમેરી દેવાનું અને સાથે સાથે થોડુંક પાણી ઉમેરી દેવાનું અને ત્યાર પછી બધું મેળવીને બરાબર ચડવા દેવાનું.
આ પેસ્ટ ઉમેર્યા પછી આ બધાને ત્રણથી ચાર મિનિટ સુધી ચડવા દેવાનું છે અને સતત મેળવતા રહેવાનું, જેથી કોઈ પણ જગ્યાએથી દાઝી ના જાય. ચાર મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી આની ઉપર મસાલા નાખવાના છે. મસાલાઓની અંદર એક ચમચી જેટલો ધાણા પાવડર નાખી દેવાનો. ધાણા પાવડર પછી અડધી ચમચી જેટલું લાલ મરચું નાખી દેવાનું. લાલ મરચાં પછી અડધી ચમચી જેટલી હળદર નાખી દેવાની. હળદર પછી અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું. ત્યાર પછી આનો સરસ એવો કલર આવે એ માટે આની અંદર અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું. હવે આ મસાલા દાઝે નહીં અને સરસ એવા ચડી જાય તે માટે આપણે આની અંદર અડધા કપ જેટલું પાણી ઉમેરી દેવાનું. હવે આ બધાને બરાબર મેળવીને ચડવા દેવાનું. અંદાજે તમારે આ મસાલાઓને પાંચથી સાત મિનિટ સુધી મીડિયમ ગેસ પર ચડવવાના છે અને હા, સતત મેળવતા રહેવાનું, જેથી કોઈ પણ જગ્યાએથી દાઝી ના જાય. મસાલાઓને મેં અંદાજે પાંચ મિનિટ જેવા ચડવ્યા છે. તો હવે આની અંદર આપણે ટામેટાની પ્યુરીને નાખી દઈશું. હવે આ બધાને બરાબર મેળવીને તમારે ચડવા દેવાનું. અંદાજે ત્રણથી ચાર મિનિટ સુધી ચડાવ્યા પછી આની અંદર બે કપ જેટલું પાણી ઉમેરીને ગ્રેવીને પાતળી કરી લેવાની. કેમ કે આપણી ગ્રેવી જાડી છે તો તે માટે આપણે આને પાતળી કરવી જરૂરી છે. હવે આ બધાને બરાબર મેળવી દેવાનું અને ગ્રેવી ઉકળવા આવે ત્યાર સુધી રાહ જોવાની. ગ્રેવી ઉકળવા લાગી છે તો હવે આની અંદર અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું. ગરમ મસાલો નાખવાથી આ વાનગીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. જો તમારે આ સ્પેશિયલ ગરમ મસાલો બનાવતા શીખવું હોય તો વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો ત્યાંથી જઈને તમે ગરમ મસાલો બનાવતા શીખી શકો છો. ગરમ મસાલા પછી કોથમીર નાખી દેવાની અને હવે આ બધાને બરાબર મેળવીને એકથી બે મિનિટ સુધી બરાબર એકમેક થવા દેવાનું. હવે બે મિનિટ પછી આની અંદર બટાકા ઉમેરી દઈશું અને ત્યાર પછી ઈંડા પણ ઉમેરી દેવાના. હવે આ બધાને બરાબર મેળવીને એકથી બે મિનિટ જેવા બરાબર ગરમ થવા દેવાના. એટલે મારા કહેવાનો મતલબ એમ છે કે ગ્રેવી તો બરાબર ચડી ગઈ છે, પણ આપણે બટાકા અને ઈંડાઓને નાખ્યા છે એ ગરમ નથી, માટે ગરમ થાય ત્યાર સુધી આપણે આને ચડવવાનું છે.
બે મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી આની ઉપર કોથમીર નાખી દેવાની અને આ ગરમા ગરમ બટાકા ઈંડાના શાકને સર્વ કરીશું. આ રીતે તમારે તવાની ઉપરથી આ શાકને એક તપેલીમાં લઈ લેવાનું. હવે તમે પણ તમારા ઘરે આ સુપર ટેસ્ટી બટાકા ઈંડાના શાકને બનાવીને ટેસ્ટ કરજો અને ત્યાર પછી મને કોમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે આજે જ આપણી આ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો મિત્રો, ફરી મળીશું આવી જ મજાની વાનગી સાથે.